રાપર ખાતે આજે યોજવામાં આવેલ નેત્ર નિદાન સારવાર કેમ્પમાં 320 દર્દીઓએ લાભ લીધો, જેમાંથી 130 જેટલા દર્દીઓને વેલ અને મોતિયા માલુમ પડતા તેમને વિનામૂલ્યે ઓપરેશનની વ્યવસ્થા કરી આપવામાં આવી. રાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર ખાતે 65મો નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર, રણછોડ રાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, રાપર લોહાણા મહાજન રાપર દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પના યજમાન પરિવારમાં જયાબેન બાબુભાઈ દાવડા હસ્તે ભરત દાબેલી પરિવારના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. દાતા પરિવારના વિનોદભાઈ દાવડા, કેતનભાઈ દાવડા ખાસ હાજર રહ્યા હતા. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદવાણી, ટ્રસ્ટી ભરતભાઈ રાજદે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષભાઈ ભીંડે, યુવક મંડળના ચાંદભાઈ ભીંડે, દાતા પરિવારના વિનોદભાઈ દાવડા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હોસ્પિટલ વતી ડોક્ટર અલ્કેશ ખરેડિયા, લલિતભાઈ, વિક્રમસિંહે સેવા આપી હતી. કાર્યક્રમની વ્યવસ્થા વેલજીભાઈ લુહાર, ધનસુખભાઈ લુહાર, ગોવિંદભાઈ ઠક્કર, મનોજભાઈ ઠક્કર, અરવિંદભાઈ દરજી, ગોવિંદભાઈ ઠક્કર, દાના મહારાજ સહિતના લોકોએ સેવા આપી હતી. કેમ્પમાં 320 લોકોનું નેત્ર નિદાન કરવામાં આવ્યું હતું અને 130 લોકોને વેલ અને મોતિયા માલુમ પડતા તેમને ઓપરેશન માટે લક્ઝરી બસ દ્વારા રાજકોટ લઈ જવામાં આવ્યા હતા એમ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષ ભીંડેએ જણાવ્યું હતું.